ભગવાન સપનામાં આવ્યા અને ચારધામની યાત્રા કરવાનું જણાવતા ડભોઈનો રામભક્ત ચારધામની યાત્રાએ જવા નીકળી પડ્યા હતા. ડભોઈ જલારામ મંદિર ખાતે રહેતા જગસીભાઈ રાપભાઈ કાઠિયાવાડી, જેઓને રાતે સપનું આવ્યું હતું, રામ ભગવાન આવ્યા હતા અને કીધું હતું કે ચારધામની યાત્રા કર. તેઓ આજે ડભોઈ ખાતેથી રાધે કોમ્પ્લેક્ષ પાસેથી સાયકલ લઈને ચારધામની યાત્રા માટે નીકળ્યા હતા. મોટી સંખ્યામાં લોકો તેઓનું સ્વાગત કરી અને ચારધામ યાત્રા માટે સાયકલ પ્રવાસ લઈ અને નીકળ્યા હતા. આગ્રા, મથુરા, પ્રયાગરાજ, કાશી, અયોધ્યા, હરિધામ, ઋષિકેશ, બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી જેવા શહેરોમાં સાયકલ લઈને ફરશે અને ચારધામ યાત્રાનું દર્શન કરી ભગવાન માટે ભારતમાં સુખ, શાંતિ અને અમન ચમન રહે તેમજ આપનો દેશ પ્રગતિ કરે તેવી પ્રાર્થના પણ કરશે અને દરેક જગ્યાએથી નદીઓનું ગંગાજલ ભેગું કરી અને ફરી પરત ડભોઈ આવશે. ઘણા સમયથી ચારધામ યાત્રા કરવાનું સોચ્યું હતું, પણ સપનામાં રામ ભગવાન આવીને કહી ગયા કે હવે તમે સાયકલ લઈને ચારધામ યાત્રા કરશો. જેવું સપનાનું પાલન કરવા માટે આજરોજ શનિવારે સવારે ડભોઈ રાધે કોમ્પ્લેક્ષથી ચારધામ યાત્રા જવા માટે નીકળ્યા હતા. તેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોને, હિન્દુ સમાજના લોકો એકત્ર થઈ તેઓની વિદાય આપવામાં આવી હતી. ફુલહાર કરીને તેઓને અહીંથી રવાના કરવામાં આવ્યા હતા. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.
અમારા ડભોઈ શહેરમાંથી દત્લાભાઈ રાયભાઈ કાઠિયાવાડી, જેમને રાત્રે સપનું આવેલું તો એમને ચાર ધામની યાત્રા સાયકલ ઉપર કરવાનું નક્કી કરેલું છે. તે આજે તારીખ 1/3/2025ના રોજે સવારે શનિવારના દિવસે એમને ફૂલહાર પહેરાવી અને રવાના કરેલા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે તેમની યાત્રા સફળ થાય અને સહી સલામત પાછા ડભોઈમાં પ્રવેશ થાય એવી અમારી સૌની પ્રાર્થના છે.
ક્યાં ક્યાં જવાના છે?
એ જવાના છે કેદારનાથ, હરિદ્વાર, બદ્રીનાથ, ગંગોત્રી, કાશી, પ્રયાગરાજ, આ મોટા મોટા અયોધ્યાથી માંડીને મથુરા, આગ્રા, આ ધામ કરવાના છે.
ડભોઈથી આગ્રા જવાનું છે, પ્રયાગરાજ, અયોધ્યા.
અયોધ્યા, હરિદ્વાર, કાશી.
હરિદ્વાર, કાશી, મથુરા, ગોકળ, મથુરા, વૃંદાવન.
જવાનું કારણ શું?
કારણ ભગવાનનું સપનું આવેલું, એની ઉપર ભગવાને કહ્યું કે મને મારા શરણમાં એક વાર આવી બેટા.
શું લઈને જાઓ છો?
આ પેન્ડલ સાયકલ લઈને આવે. આ એ સપનું ઉપર મેં આ આયોજન કર્યું.
સપનું આવ્યું હતું?
સપનામાં આવ્યું હતું.